સમાચારમાં આગળ વાત કરીએ કઠલાલ તાલુકાની. કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા વિસ્તારનો મુખ્ય માર્ગ એવો નવો રોડ સાવ જર્જરિત હાલતમાં થઈ જતા અવરજવરમાં જનતાને ભારે હાલાકી પડી રહી છે. કઠલાલ તાલુકાના વાત્રકકાંઠા વિસ્તારને જોડતો એકમાત્ર રોડ જેને નવા રોડ તરીકે ઓળખવામાં આવે છે. અમદાવાદ ઇન્દોર હાઈવેને જોડતો આ એક એવો મુખ્ય માર્ગ એની હાલત જોતા સત્વરે મરામત ઝંખી રહ્યો છે. કઠલાલ તાલુકાના નાના મોટા પચાસથી પણ વધારે ગ્રામ્ય સમૂહને આ રોડ જોડતો રોડ છે. અમદાવાદ તરફ તેમજ કઠલાલ, મહેમદાવાદ અને નડિયાદ જવા માટે આ એક જ રોડ અતિ મહત્વનો છે. વાત્રકકાંઠાથી જનતાના જણાવ્યા મુજબ અંદાજિત સાત વર્ષ અગાઉ આ રોડનું ડબલ વાઇડિંગ કામ કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ આ રોડની સામે પાછું વળીને જવાબદાર તંત્રએ કોઈએ જોયું નથી. રોડ ઉપર અસંખ્ય બમ્પની ભરમાર જોવા મળે છે. ઠેર ઠેર બનાવવામાં આવેલા બમ્પરના કારણે આ રોડ ડિસ્કો રોડ સાબિત થઈ રહ્યો છે. કોઈપણ જાતનો દિશા સૂચન બોર્ડ કે બમ્પ પર સફેદ પટ્ટા પણ લગાવવામાં આવ્યા નથી. તેમાં અમદાવાદ ઇન્દોર હાઈવેથી સરખેજ ઢાળ ચડતા રોડ સાવ જર્જરિત થઈ ગયો છે.
કઠલાલ તાલુકાના અમદાવાદ ઇન્દોર હાઈવેથી વાત્રક કાંઠાને જોડતો મુખ્ય માર્ગ એવો માર્ગ સાવ જર્જરિત બન્યો છે અને આ વિશે જ્યારે આપની સમક્ષ વાત્રક કાંઠામાં વિસ્તારમાંથી અગ્રગણ્ય નાગરિકો ઉપસ્થિત છે ત્યારે આ વિશે ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ સાથે વાત કરશે. વધુ વાત આપણે એમના સાથેથી સાંભળીશું. રાકેશ સોલંકી, કઠલાલ.
સિંહ રાઠોડ, રૌદાવત, બરાબર. આ સરખેજ સરખેજથી તે અપરુજી રોડ ઉપર અસંખ્ય ખાડા પડવાથી, કારણ કે એનું સત્વરે કામ હજુ સુધી થયેલ નથી, બરાબર છે. તો આ ખાડા ક્યારે અને કયું બે બે જવાબદાર વ્યક્તિઓ છે તે આ ખાડા પૂરતા નથી, બરાબર. તો આનું સત્વરે કામ થાય એવું ગ્રામજનો અને આ આજુબાજુની પ્રજા ઈચ્છી રહી છે.
અપરુજીથી નવો રોડ જોડતો રોડ રોડ નવા રોડ તરીકે ઓળખવામાં આવી રહ્યો છે, પણ રોડ હવે અખડ બખડ બુખડ જેવો થઈ ગયો છે. અને અપરુજીથી નવા રોડ સુધી એટલે હાઈવે સુધી પહોંચવા માટે અહીંયા પચાસથી ગામડાની જોડાયેલા છે અને આ ગામડાની અંદર બધાની મુખ્ય માર્ગ તરીકે અને જીવાદોરી સમાન એક જ રોડ છે આ નવો રોડ. એમાં સરખેજથી આ બાજુ એક ફેક્ટરીના જોડે એક મોટું તળાવ જેવું ખાડો પડે છે અને એ ખાડાથી એટલું બધું ભયંકર થયું છે કે અવર જવર આવવા માટે ઘણીવાર ટુ વ્હીલવાળા, થ્રી વ્હીલવાળા, ફોર વ્હીલવાળા ગાડીઓ પલટી ખાઈ જાય, ઘણીવાર અંદર ચાલવામાં પણ પડી જાય છે અને નીચે એમને કપડો બપડો બગડી જતો હોય છે. ઘણા પણ ફ્રેક્ચર થઈ ગયા છે બે ચાર જણા. હજુ તંત્ર દ્વારા ઘણી બધી જાણ કરવામાં આવી છે તો આ ખાડો પૂરવામાં નથી આવ્યો અને આ જે ખાડો છે એ ખાડાની રાહ જોઈ રહ્યા કે ભારે ભારે અકસ્માત ક્યારે થાય અને ક્યારે વધુ જાનહાનિ થાય એની રાહ જોઈ રહ્યા છે. આ આ જગ્યાએ જે ટુ વ્હીલવાળા બિચારા જે મજૂર વર્ગના માણસો જાય છે અને આવે છે અને એમને એટલી બધી તકલીફ પડે છે તો અમે હવે અહીંયા તરીને નીકળીએ કે પછી બેઠા બેઠા નીકળીએ, એવા બધા પ્રશ્નો ઊભા થયા છે. અને આ લોકો કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નહીં અને અહીંયા કોઈ તંત્ર આની તકેદારી રાખી નહીં અને કોઈને પડેલી નહીં. આ પછાત વર્ગ જેવો જે વિસ્તાર અમારો ગણાતો હોય વાત્રક કોઠાગારો, એટલે આની અંદર કોઈ ધ્યાન દોરવામાં આવ્યું નહીં. ફતેહસિંહ કે ઝાલા, રૌદાવાદ.
અપ્રુજીથી નવા રોડ વચ્ચે આવતા એક ખાડો પડેલો, પણ કોઈ ધ્યાન આપતું નથી અને આનાથી કોઈ અકસ્માત, દરરોજ માણસોની અવર જવર રોજ રહે છે, પણ કોઈ આ ખાડાનું કોઈ કંઈ નહીં અને કંઈ થાય તો આનું કોણ જોશે?